આમોદ શહેરમાં આવેલા પુરસા રોડ નવીનગરી વિસ્તારના રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થયા છે અને અનેક વખત રજૂઆત છતાંય પરિણામ શૂન્ય. રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અહીં પાણીની સમસ્યાઓ તો કાયમની છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીં ફરજિયાત મોટર લગાવવાની પણ જરૂર પડતી હોય છે, જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવે છે, જેથી લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ સાથે જ ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપો કર્યા હતા. અંગ દજાડતી ગરમીમાં પીવાનું પાણી પણ વેચાતું લાવવા લોકો મજબૂર પણ બન્યા છે. રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈને રહીશોએ આજરોજ પુરસા રોડ નવીનગરી વિસ્તારમાં એકત્રિત થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો.
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ, સભ્યોને સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકા નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકા નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમારે પાણી વગર જ આટલા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં, ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. દસ વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક પાણી આવે ને એક કલાક મેં ઊભા હો, અડધો રહી જાય.
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો. હવે મોટરો નથી.
વાદા
રાજુભાઈના રાજમાં પાણી આવતું હતું ને હવે ઇનાયતના ઇનાયતભાઈના રાજમાં પાણી આવતું નહીં.
અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું, તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો. ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા. તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે કે ચીફ ઓફિસરને તમારે મળવું. હવે અમારે કોને, અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને? પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે. તેમજ પુરસા નવી નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીદભાઈ રાણા સાહેબે બોર બનાવેલા, એ બોરની મોટર પણ બળી ગઈ છે, તે પણ અમનાથી રિપેર થતી નથી. હવે અમારે પાણી માટે કરવું શું?